રાજ્યની જળસીમાની સુરક્ષા કરતી એજન્સીઓ વચ્ચે તાલમેલ જળવાઈ રહે તે માટે સરકાર દ્વારા સાગર સુરક્ષા કવચ હેઠળ મોક ડ્રીલનું આયોજન રાજ્યભરમાં કરવામાં આવે છે. પરંતુ ભાવનગરમાં આ અભિયાન દરમિયાન ભાવનગરની સુરક્ષા એજન્સીની આબરૂના લીરે લીરા ઉડાડતી ઘટના બની છે. દમણથી નીકળેલી એક બોટ કોઈપણ પ્રકારની રોકટોક વગર સીધી જ ભાવનગરના નવા બંદરના લોકગેટ સુધી ઘૂસી જવામાં સફળ રહી હતી, જ્યારે મરીન પોલીસ સહિતની સુરક્ષા એજન્સીઓ ઊંઘતી ઝડપાઈ હતી. જ્યારે મોકડ્રીલમાં ફેલ ગયેલા ભાવનગરના તંત્રની નોંધ જિલ્લા કલેક્ટરે લઈને ગાંધીનગર સુધી લેવામાં આવી અને આ mokdrillમાં પણ નાપાસ થયેલું ભાવનગરનું સુરક્ષા તંત્ર આ હકીકતને છુપાવવાના પ્રયાસો કરતું જોવા મળ્યું હતું.
રાજ્યભરની જળસીમા કેટલી સુરક્ષિત છે અને તેમાં કેટલી ઉણપ છે તે અંગેની જાણકારી માટે સમયાંતરે સાગર સુરક્ષા કવચનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 3 દિવસથી ચાલી રહેલા સાગર સુરક્ષા કવચના આખરી દિને ભાવનગરની જળસીમાની સુરક્ષાના લીરા ઉડાડીને દમણથી નીકળેલી એક બોટ બે રોકટોક ભાવનગરની જળસીમામાં પ્રવેશ કરી નવા બંદર લોક ગેટ સુધી પ્રવેશ કરી ગઈ હતી. વહેલી સવારે તંત્ર ઘોર નિંદ્રામાં હતું ત્યારે માંગરોળની દીવ પાસિંગની King Sagar boat number DD 03 MM 00277 કે જેના પર દમણના પીઆઈ લોર્ડ સાહેબ તથા અન્ય 6 લોકો દમણથી નીકળીને ભાવનગરની જળસીમામાં પ્રવેશ કરી ભાવનગરના નવા બંદર ખાતે પહોંચ્યા હતા. સાગર સુરક્ષા કવચના આખરી દિને દમણની બોટે Bhavnagar જળસીમામાં પ્રવેશ કરી નવા બંદર પહોંચી જઈ Bhavnagar સુરક્ષા વિભાગની પોલ ખોલી હતી. આ બોટ જ્યારે નવા બંદર લોક ગેટ પહોંચી ગઈ તે પછીના 2 કલાક બાદ આ બોટની જાણ ભાવનગરના કસ્ટમના કર્મચારીને થઈ હતી અને તેને પકડી લેવામાં આવી હતી. જે કે બાદમાં mokdrill માટે નીકળેલી બોટ છે તેવી જાણ થતાં હાશકારો અનુભવાયો હતો.
6:45ની અંદર આવ્યા હતા અને અમે 5:45ના અહીંયા સ્ટેન્ડ બાય હતા અને અમારા Bhavnagar કસ્ટમના આર આર સોલંકી સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ અને ઇન્સ્પેક્ટર અને બે જમાદાર સાથે હતા, એ પણ અહીંયા સાથે હતા. તો તે આમથી આવતી હતી, એ અહીંયા નવા બંદર લોકગેટની અંદર પ્રવેશ કરી પહેલાં અમે તેઓને ઝડપી લીધા.
દમણથી આવેલી અને 6 સરકારી હતા કર્મચારી, કોસ્ટગાર્ડના 3, પોલીસ ડિપાર્ટમેન્ટના પીઆઈ સાહેબ હતા દમણના અને 3 બીજા ખલાસીના હતા રૂપમાં. અને ક્યાંય રોકાણી નથી. અહીંયા આવીને અમે લોક ગેટ ઉપર ત્યાં દબાઈને ઊભી હતી, કોર્નરથી અમે દાવો માર્યો તો અંદર એન્ટર કરીને અમે દબોચી લીધી.
આ ઘટના બાદ તેમાં રહેલા અધિકારીને પોર્ટ પર લઈ આવી જરૂરી કાર્યવાહી કરી બપોર સુધી ત્યાં જ રોકી દેવામાં આવ્યા હતા.
આ બાબતની જાણ મરીન પોલીસને થતા પોતાની આબરૂ બચાવવા માટે આ બોટને ઝડપવામાં તેનો પણ હાથ છે તેવું કાગળ પર દર્શાવવા ઘણા ધમપછાડા કર્યા હતા, પરંતુ તેમાં તેઓ ફાવી શક્યા નહોતા. આ બાબતની જાણ મીડિયાને થઈ હોવા છતાં કંઈ પણ બન્યું જ નથી તેવો ડોળ એસઓજી પોલીસના પીએસઆઈ કેતન રાઠોડ દ્વારા કરવામાં આવ્યો હતો અને તેની પોલ છતી ના પડે તે માટે મીડિયાકર્મીને ગેરમાર્ગે દોરવામાં આવ્યા હતા. તેમજ સુરક્ષામાં ચૂક થઈ હોવા છતાં મીડિયાને આ બાબતની માહિતી આપવામાં પોલીસ વડાએ બહાના કાઢ્યા હતા અને મીડિયાકર્મીને દરવાજેથી જ વળાવી દીધા હતા. આ તો mokdrill હતી, પરંતુ મોકડ્રીલમાં પણ થયેલી ચૂકને છુપાવવાનો પ્રયત્ન કરનાર ભાવનગરનું સુરક્ષા વિભાગ જો કોઈ આવી વાસ્તવિકતા બને અને કોઈ આતંકી ઘટના ઘટે તો શું શું કરી શકે તેનો અંદાજ આ mokdrill પરથી લગાવી શકાય છે.
દરિયાઈ સુરક્ષાની એજન્સીઓ વચ્ચે તાલમેલ જળવાય તે માટે સમગ્ર gujaratમાં સાગર સુરક્ષા કવચ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પરંતુ આ અભિયાન અંતર્ગત આજે ભાવનગરના નવા બંદર ખાતે એક બોટ ઘૂસી આવી હતી અને આ સમયે Bhavnagar મરીન પોલીસ સહિતની તમામ એજન્સીઓ ઊંઘતી ઝડપાઈ હતી. ત્યારે આ બોટને ભાવનગરના કસ્ટમના કર્મચારીઓ દ્વારા ઝડપી પાડવામાં આવી હતી. આ ઘટના પરથી ચોક્કસ કહી શકાય કે આ તો એક મોક ડ્રીલ જ હતી, પરંતુ આતંકીઓ ભાવનગરના દરિયા કિનારા મારફતે gujaratમાં આસાનીથી ઘૂસી શકે છે. અરવિંદ ભટ્ટી, GSTV, Bhavnagar.